કલાકારો છે નહીં મેં તો કરજો. પણ મારે આપને કહેવું છે કે જુનાગઢ નવાબને સલામ, કચ્છના રાવને સલામ, જામનગરના જામ સાહેબને સલામ, બધા રજવાડાને સલામ. પણ સાહેબ ભાવનગર ભાવનગર છે સાહેબ, ગોહિલવાડ ગોહિલવાડ છે. એનો પ્રસંગ મને અંદરથી ધક્કો મારે છે એટલે કહું છું, કેવા ખાતર નથી કહેતો સાહેબ. હા હા, ભાવનગર મહારાજ ગંગાજળિયો હતો સાહેબ, આટલા મોટા. અને એને એની એની તમને હમણાં રાખી રાખી દો ને પાણી ભાઈ, હમણાં રાખી દો પાણી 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 હમણાં વ્યવસ્થા. તમને એક સત્ય બનાવ હમણાંનો કહું, બાપુ રાજા સાહેબ વખતનો. પિંગલસિંહ પાતાભાઈ નરેલા, ભાવનગર ભાવનગર મહારાજના કવિ પિંગલસિંહ પાતાભાઈ નરેલા. હવે સાહેબ એક કામદારને ભાવનગર મહારાજે કીધું આમ તમારે દાન દેવાનું. ભાવનગર રાજ મહારાજા આમ આમ બહુ ઉદાર રાજવી હતા સાહેબ. હો દાન દે ને કે આમ કામદાર હતા ને આમ ખોબા ભરી ભરીને દોથા ભરી ભરીને દે. એટલે પિંગલસિંહ બાપુ પાતાભાઈ નરેલા, ચારણ કવિ અમારા નરેલા, એને જોયું કે કામદાર આપણે આપણા ઘરમાંથી ક્યાં દેવું, દરબાર સાહેબ દે છે, ભાવનગર મહારાજ દે તો દોથો ભરીને હું કામ દો, તો બથું ભરી ભરીને દ્યો ને. એટલે પછી પોતે કીધું કે જો આમ દેવાય એમ કરી અને પિંગલસિંહ બાપુ પોતે આમ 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 બથું ભરી ભરીને અનાજ મીંડ્યા ને ગરીબોને દેવા. એમાં એક સોનાનો ફેરવો નીકળી ગયો બે ત્રણ તોલાનો સાહેબ. એટલે તરત જ કીધું કે મારો સોનાનો ફેરવો નીકળી ગયો આમાં અનાજ દેવામાં, કાંઈ વાંધો નહીં કે. એટલે તો ઓલો કામદાર હતો ને એને હના હને પાતું પડી ગયો, કવિનો ફેરવો બિચારાનો વયો ગયો, કવિનો ફેરવો વયો ગયો, કવિનો ફેરવો વયો ગયો. બે જાઓ ભાઈ, હવે બિનજરૂરી કે હલનચલન ન કરતા, નકર વાતનો દોર વયો જાય. એટલે પિંગલસિંહ બાપુને ખબર પડી એટલે કીધું કે કામદાર તમે શું કામ લોહી ઉકાળાનો ઉજાગરા કરો છો, ફેરવો મારો ગયો, એમાં કાંઈ વાંધો નહીં, ચિંતા કરો માં કોઈ જાતની. અને બીજો દિવસ થયો, દરબારગઢમાં કવિરાજને બોલાવ્યા અને એ દરમિયાન સોની દસે આંગળીએ ભાવનગર કૃષ્ણકુમાર સિંહજીની વાત છે, એના દસે આંગળીઓમાં વેટ કરીને આવેલા પહેરાવા માટે. તો આમ કૃષ્ણકુમાર સિંહજીને આમ વેટ પહેરાવે પણ પોચા થાય, મોળા થાય, આમ ઢીલા થાય, આમ બે આંગળીમાં તો થોડા મોડા થવા માંડ્યા. એટલે પિંગલસિંહ બાપુ પાસે બેઠા હતા, એનું શરીર જર આડું હતું કે કવિરાજ તમે પહેરો તા દસે આંગળીના વેટ, એ દસે આંગળી વેટ પહેર્યા તો બરોબર થઈ ગયા. એટલે ભાવનગર મહારાજ છે કે કવિરાજ હવે પાછા કાઢતા નહીં, એમને રાખો અને મારા માટે નવા મારા માપના બનાવી દો સોનીને. કે તો કે બાપુ એ તો બરાબર છે, પણ ઓલા કામદારને તો જરીક બોલાવો અહીંયા. એટલે કામદારને બોલાવ્યો. કામદાર તો કે હા, એક એવડો ફેરવો મારો વયો ગયો, તને હને પાત ઉપડી ગયો ને, જો આ દસે આંગળીમાં વેટ છે ને, દેહો એમ તમને અનેક ગણું ભગવાન દેહ, એમ મારે તમને કેવું છે. ભાવનગર ભાવનગર છે સાહેબ. હા, ભાવનગર રાજમાં એક જ બાપુ એક નિયમ હતો ગોહિલું ખૂડમાં, એ ગંગાજળ ખૂડ કહેવાતું. ભગત બાપુએ હાલડામાં ગાયું છે. હા, ગંગાજળ ખૂડ તમારું સાહેબ. હા, અને એ રાજમાં એક જ રાજમાં એવો નિયમ હતો કે પ્રજાના ઘરમાં ચોરી થાય તો રાજ ચોરને પકડી દે અને ચોર રાજથી ન પકડાય તો રાજ તરફથી ભરપાઈ કરવામાં આવે. લ્યો, આ એક જ ભાવનગરમાં નિયમ હતો. એટલે પ્રજા આમ આમ એની ચિંતા નહોતું કે આપણા ઘરમાં તો કોઈક લઈ જાય તો બાપુને નહીં મળે તો બાપુને કહેવું. એમાં દેશ આઝાદ થઈ ગયો, સ્વતંત્ર દેશ થઈ ગયો, સ્વતંત્રતા આવી ગઈ. અને krushnkumarsinhji Madras ગવર્નર તરીકે સાહેબ ગયેલા, ગઢવી સાહેબ. અને એ દરમિયાન ટાણા, તળાજાની પાસે ટાણા ગામ, એના ખેડૂના કોક બળદ ચોરી ગયું. બળદ ચોરી ગયું. બપોરે સૂતો તો નીંદરમાં અને બળદ ચોરાઈ ગયા. એટલે પૂછ્યો કે બળદ નથી. હા, બસ રેડી. આદેશ સાઉન્ડ છે એટલે કોઈ સવાલ જ નથી. ઘણા તો સાઉન્ડ એવા ભૂટકી જાય ખેંગારના વખતના, રાખેંગારના વખતના. બોલીએ તો ભૂંગલા સુધી જાય ને ભૂંગલે પાછું વળીને મોઢામાં કરે. બોલો, હવાર સુધી હોહરું નીકળે નહીં. પણ આ તો મેં બાપુને કીધું, બાપુ કીધું આદેશ છે. એટલે મેં કીધું આદેશમાં તો કોઈ કહેવા પણ હોય નહીં. હા, આદેશ એટલે આદેશ જ છે સાહેબ. હા, બળદ કે કોક લઈ ગયું તો ખેડૂત કીધું કે આપણે તો ક્યાં વાંધો, બાપુને કઈ આવું જઈને ભાવનગર ગયો. ભાવનગર સાહેબ સાંભળજો, યુવાન મિત્રો ખાસ સાંભળે સાહેબ, એને ખાસ. ભાવનગર જઈને કીધું કે બાપુને મળું તો બાપુ તો મદ્રાસ છે જ્યાં ગવર્નર તરીકે. એમ તો કે હા, તો ટ્રેનમાં ગવર્નરને મળવા માટે મદ્રાસ ગયો. ટ્રેનમાં બેસીને તળાજાના ટાણાનો ખેડૂ એક એ ત્યાં ગયો તો મેલા ખેલા લુગડા ઘીરેથી નીકળ્યો તો એ પહેરીને કપડાં જઈ કે મારે મળવું છે ગવર્નર સાહેબને. અને સાહેબ મુલાકાત આપી krushnkumarsinhજીને. પ્રજા બહુ વાલી હતી સાહેબ એની. આવવા દ્યો. આવ્યો મેલા ઘેલા લુગડા. બાપુ જય માતાજી. તો જય માતાજી. જાત્રા કરવા આવ્યા આ બાજુ દક્ષિણમાં? તો કે ના ના બાપુ, તમારી પાસે આવ્યો છું. અહીં સુધી આવવાનું ધક્કો ખાવાનું કારણ શું? બાપુ મારા બળદ કોક લઈ ગયું. હે કે બાપુ મારા બળદ કોક લઈ ગયું. અને કૃષ્ણકુમારસિંહની સમજણ જોજો સાહેબ, કે બિચારાને ખબર નથી કે રજવાડા ખતમ થઈ ગયા, દેશ આઝાદ થઈ ગયો. હે, અને અહીંયા આવ્યો. કોણ કોણ લઈ ગયું ભાઈ? કે બાપુ કાંઈ ખબર નહીં, મારા ઘરેથી મારા પત્ની ભાત લઈને આવી અને ઝાડને છાંયે ભાત ખાય અને હું હૂતો અને ઉઠો તો બળદ નહોતા. એમ સૂતો તો ને કોઈ કોક લઈ ગયું? તો કે હા, આ અમે જાગતા હતા ને બધું લઈ ગયા.
હે કે હા, અમે જાગતા હતા ને બધું લઈ ગયા ને, તો અહીં સુધી આવ્યો છો ને, પાંચ હજાર રૂપિયા લેતો જા. સાહેબ, એ વખતે પાંચ હજાર રૂપિયા આપ્યા એ ભાવનગરની સાહેબ. હા હા, જોગીદાસ ખુમાણ ત્યારે બારવટે ચડેલો અને વગડાની માલી પાસે ઘોડે ચડી નીકળ્યો અને આઠ દસ વર્ષની દીકરી આમ ઢોરા ચારતી હતી. એ જોગીદાસ ખુમાણ ઘોડા નીચેથી ઉતરી અને દીકરીની પાસે નીચે જોયું. કોઈ દી સ્ત્રી સામે જોગીદાસ ખુમાણે જોયું નથી. જોગીદાસ ખુમાણે વાંચજો મેઘાણાની મેઘાણીના સોરઠી બારવટિયામાં તમે જોગીદાસ ખુમાણે ભાવનગરની ખાનદાની બેની ધરોધર ખાનદાની વાંચજો તો તમને ખબર પડશે કેવી ખાનદાની કહેવાય સાહેબ. કોઈ દી સ્ત્રી સામે એને જોયું જ નહોતું કોઈ દિવસ. બાપુ, અમે ભવાયા જોવા ગયા બાર તેર વર્ષ પહેલા, અમારે ભેસાણ પાસે ગામડે ભવાઈ આવી હતી અને જોગીદાસ ખુમાણનો ખેલ હતો. એમાં જોગીદાસ ખુમાણ થઈને જે ભવાઈઓ વહેલીને આવ્યો હતો ને, એને હવારે હવારે બાયું સામે જોયું નહોતું સાહેબ. હા, મને એક ભાઈ કીધું મને કે ભીખુદાનભાઈ, હવાર સુધી એ માણસે બેનો સામે નહોતું જોયું સાહેબ. એના પાત્ર ભજવનાર જો અટાણે આ યુગમાં એમ રાખતા હોય તો જે તે વખતનો નીતિવાન બારવટીયો કેવો વિશે સાહેબ. નીચાને ઢાળી અને એટલું ભર્યો, દીકરી બેટા ઢોરા ચાર છો? હા બાપુ, ઢોરા ચારું છું. આજુબાજુમાં તારા બાપા કાકા મામા કોઈ છે? આમ નીચું જોઈને બોલે હો તો કોઈ નથી, હું એકલી જ છું. મારા માવતર તો ભાઈ નાની હતી તે મરી ગયા. મારા મામાનું ઘર છે ને ગામ, ત્યાં ઢોરા ચારું મોટી થાઉં છું. હો બેટા, મેં એમ નથી કીધું, પણ તું એકલી વગડામાં ઢોરા ચારસો ને આજુબાજુ કાક કોઈ ભાઈ કે કોઈ પુરુષ નથી તો તાની ઇજ્જતની તારી આબરૂની બીક નથી લાગતી બેટા? અને શું દીકરીએ જવાબ આપ્યો, મેઘાણી લખે છે કે શેની બીક લાગે? હે, શેની બીક લાગે? જોગીદાસ ખુમાણના બારવટા હાલે તા સુધી કોની તાકાત છે કે અમારે સામે ઊંચી આંખ કરી શકે? હે કે જોગીદાસ ખુમાણના બારવટા હાલે તા સુધી કોની તાકાત છે કે અમારે સામે ઊંચી આંખ કરી શકે? અને એ વખતે એ વખતનો બારવટીયો જોગીદાસ ખુમાણ રોઈ પડ્યો છે સાહેબ. રોઈ પડ્યો ને હુરજ નારાયણ સામે જોઈને હાથ જોડીને પ્રાર્થના કરી, હે હુરજ, મારો ઈષ્ટદેવ કહેવા, તું મારો બાપ કહેવા, હું તારી પાસે પ્રાર્થના કરું છું કે આવી દીકરીઓ મારી ઉપર વિશ્વાસ રાખીને ઢોર ચારે છે એવી મરુતા સુધી હે સૂરજ નારાયણ મારી આબરૂ રાખજે, મારી ઇજ્જત રાખજે, મારી આબરૂ રાખજે. અને રાખી સાહેબ, કેવી રાખી ખબર? બારવટે જોગીદાસ ખુમાણ ચડ્યો, ડુંગરના એક છીપર ઉપર બેઠા હતા. એમાં એક રગડા નામના માણસે આવીને કીધું બાપુ એને કે ભાવનગર મહારાણી નાની બાબેન દળવા જાત્રા કરવા જાય ને દાદભા અને નાનભા બે કુંવર ખોરામાં બેઠા છે ને જોગીદાસ પૂરું કરી નાખ, આજ વંશ વેલો કપાય કાપી નાખ, તારું વેર વળી રહીએ. અને જોગીદાસ ખુમાણે કીધું કે હાટ રગડા, નાની બા બેન તો મારી બેન કહેવાય, વેર તો મારે ભાવનગર મહારાજ આયરે છે, આ તો મારી બેન કહેવાય, દાદભા નાનભા તો મારા ભાને જ કહેવાય, એને તું મારવાની વાત કરશો, એની પેલા હું તને મારી નાખું. તો રગડો ધોડીને વયો ગયો. પણ દેકારો થયો એમાં નાની બા બેનને ખબર પડી કે જોગીદાસભાઈ આવ્યા, જોગીદાસભાઈ આવ્યા, એટલે ધ્રુજવા મીંડ્યા. એટલે માફામાં જ કીધું જોગીદાસભાઈ આવ્યા? તા માણસે આવીને કીધું હા માં આવ્યો તા નજીક. એ નીચું જોઈને જવાબ આપે. માણસને કહે છે બેનબાને પૂછો ને, જોગીદાસ ખુમાણ કહે છે બેનબાને કહો ને કે દળવે જવું છે કે ભાવનગર જવું છે? જોગીદાસભાઈ તમને આવીને મૂકી જાય. હે જોગીદાસ ખુમાણ તમને મૂકી જાય, તમારે દળવે જવું છે કે ભાવનગર જવું છે? અને અઢારે પાદલ ધણિયાની તેજી માફામાંથી એટલું બોલી હતી કે હવે મારે દળવા નથી જવું, મને ભાવનગર મૂકી જાવ બસ. માણસોને કીધું વેલા આડા ફરી જાઓ બધી તમે, અને હું આગળ ઘોડું લઈને જાઉં. બેનના માફાની પાસે ચકલું ફરકવું ન જોઈએ તો કે ન ફરકે. એ વર્તેજના વેન બાપુ આવ્યા ને વર્તેજના વન ત્યાં ઘોડું આમ બાજુમાં તારવે, એ પેલા કુંવરે કજિયો કર્યો કે જોગીદાસ મામાના ખૂણા ખોળામાં બેહવું, ખોળામાં કેમે સાના નો રહે. અને પછી નાની બાબેને કીધું મહારાણી ભાવનગર કે જોગીદાસભાઈને કયો ને ઘોડું રોકે, કુંવરને ખોળામાં બેહવું છે. વિચાર તો કરો સાહેબ, ખાનદાની વિશ્વાસ તો કેવાય છે, કલ્પના તો કરો. હે તો જોગીદાસભાઈને કીધું કે જોગીદાસ ઘોડું રોકો ને, કુંવરને કજિયો કર્યો છે ને તમારા ખોળામાં બેહવું, ઘોડા ઉપર બેહવું છે. એમ તો કહા તો કે એકને નહીં બેયને લઈ આવજો, દાંતભા નાનભા ને બેયને લઈ આવજો. ભાવનગરના બગીચાને મારે ફૂલડાની સુગંધ લેવી છે, હે સુગંધ લેવી છે મારે એની. અને બે કુંવર આવ્યા અને બેહાડ્યા અને થોડાક હાલીને વર્તેજના વનપુરા છે ને તે જોગીદાસ ખુમાણે એટલું કીધું કે ભાણિયાઓ મારી હદ પૂરી થઈ ગઈ છે, ભાવનગર મહારાજનો હુકમ છે કે અહીં મારાથી આગળ હલાય નહીં, એટલે હું નહીં આવું, તમે બાને નારાયણ કહેજો, બાપુને જય માતાજી કહેજો. માણસે કીધું કે કુંવરને મૂકી આવો. ટૂંકમાં કુંવરને મૂકી આવ્યા. નાની બાબેન રમતા રમતા આવ્યા અને નાની બાબેન ભાવનગર મહારાણી બોલી, વાહ જોગીદાસ ખુમાણ, તારી ખાનદાની વાહ, ખાનદાની તારી બાપ, ઓહો હો. આમ ભલકારા દેવા માંડ્યા. અને માણસને કીધું માફામાંથી કે ક્યાં છે જોગીદાસભાઈ? તો એ તો ઘોડું વનમાં આ જંગલમાં વયું, ડુંગરામાં વયું ગયું કે મારે અહીંથી આવવાની મનાય છે ભાવનગર મહારાજની. નહીં, પાછળ ઘોડા મોકલો અને બોલાવી આવો ને પાછા. મારે આજ ભાવનગર મહારાજને સમજાવીને એનું બારવટું પાર પાડી દેવું છે. સાવરકુંડલામાંથી કુંડલા જોઈએ કે સાવર જોઈએ એ આ જોગીદાસ ખુમાણ કરી નક્કી મારે કરી નાખવું છે કે બસ બોલાવો જાઓ એને. અને ઘોડેસવાર ગયા અને ડુંગરમાં હાલ્યો જતો તો સાહેબ વિચાર તો કરો, આ વાતો કરી તો હૈયું ભરાઈ જાય આપણું સાહેબ.
એ જોગીદાસભાઈ, એ જોગીદાસભાઈ, હાથ જાય એટલે ઉભો રહ્યો પોતે. હા બાપા, શું છે? તો બેનબા બોલાવે છે તમને. તો કે કુંવર તો પૂગી ગયા ને, કુંવરને કાંઈ વાંધો નથી આવ્યો ને? તો કે ના. તો શું કામ બોલાવે? તમને બોલાવે છે. કે શું કામ બોલાવે એ તો કયો. તો કે ભાવનગર મહારાજને સમજાવીને તમારું બારવટું પાર પાડી દેવું છે. તમારે સાવર જોઈએ છે, કુંડલા જોઈએ છે? એટલો જ વાંધો હતો, સમજી ગયા? સાવર ને કુંડલાનો, કે બેમાંથી તમારે જે જોઈ લઈ લેજો. ભાવનગર મહારાજને સમજાવી અને આ તમારું બારવટું પાર પાડવું છે. અને જોગીદાસ ખુમાણે જવાબ આપ્યો સાહેબ કે બેનબાને કયો, આ તો તમારી ગોહિલ કુળની ખાનદાની છે, પણ ગરીબ ભાઈ હોય, ડુંગરામાં રખડતો હોય અને મામેરું ન કરી શકે એ બનવા જોગ, પણ બેનુના મામેરા લેવાય નહીં સામે મારે કોઈ દિવસ. એ તો હું ભાવનગર મહારાજને હારે સમજી લઈશ. હા, અને સાહેબ થોડોક સમય ગયો અને દાદભા નામના કુંવર ગુજરી ગયા. અને પાછા ડુંગરમાં કોક જઈને જોગીદાસ ખુમાણને કીધું કે કુંવર ગુજરી ગયા દાદભા. કે હોય નહીં? તો કે હા. ઓહો, કુંવર ગુજરી ગયા, શું થયું? કે કાંઈ ખબર નથી, પણ ગુજરી ગયા. એટલે ભાણ ખુમાણ એનો ભાઈ હતો ને કીધું, જો ભાણ, હાલ આપણે મારે ખરેખર જવું પડે. કે ભાઈ તમે જી આવો. તો તું એમ કર, તું હું એકલો જી આવું, તું તું અહીં બેસજે તું તાર ડુંગરમાં, પણ જાઉં પેલા બાપુને મળી આવું. હાદો ખુમાણો, એના બાપુનું નામ હાદો ખુમાણ, અને એ આંબરડી કહેવાય, હાદા ખુમાણની આંબરડી કહેવાય. આજે હાદા ખુમાણની આંબરડી સાવરકુંડલા પાસે છે આજ પણ હયાત, અને બહુ મોટી ઉંમરના હતા. એની ખાનદાની છે, એની એક વચ્ચે વાત કરું છું સાહેબ તમને. હા, નિમી અગિયારસ આવે ને આપણે નીમ લેવાની અગિયારસ, તે નિમી અગિયારસ તેથી અગિયાર જણા આંબરડીમાંથી આવ્યા કે હાદા બાપુ, તો કે હા, નીમ લેવા. તો કે લ્યો બાપા તમે લ્યો, હું હવે ન લઈ, હું તો ના ઉંમર લાયક માણે, મારેથી ન લેવાય. તો કે નહીં બાપુ તમે લ્યો તો જ મારે અમારે લેવા છે. તો પણ મારાથી ન હવે પડે નહીં બાપા મારાથી. તો કે નહીં બાપુ, અમે નક્કી કર્યું કે હાદા ખુમાણ બાપુ, હાદા બાપુ લે તો જ અમારે નીમ લેવા. એમ તો કે હાલો તમે પરિયાણ કરો, એક પછી એક નીમ લ્યો, મને થાય તો હું લઈશ. સાંભળજો સાહેબ હો મિત્રો, આ બનેલી હકીકત ઘટના તમને કહી રહ્યો છું આજે. એક યુવાન ઊભો થયો, સાડા ચાર મહિના હું કીડિયારો પૂરી ચા નીમ લઉં છું. બે ગયો. બીજો ઊભો થયો, બાપુ હું સાડા ચાર મહિના ગાયુંને નિરણ નાખીશ. બે ગયો. ત્રીજો ઊભો થયો, બાપુ તો હા, હું સાડા ચાર મહિના કીડિયારું પૂરીશ. એવા ત્રણ જણાએ લીધા ને પછી આદો ખુમાણ ઊભા થયા સાહેબ. ઊભા થઈને હુરજના નામે હાથ જોડી અને પ્રાર્થના કરી નીમ લે છે. નીમ સાંભળજો સાહેબ હવે, કે હે હુરજ, તું તો અમારો બાપ કેવા, અમારો અમારું સિરતાજ કેવા, તારા સામે એક પ્રતિજ્ઞા લઉં, નીમ લઉં છું, એ નીમ પાળજે. હે હુરજ નારાયણ, સાડા ચાર મહિના હવારમાં ઉઠું અને દાંતણ કરું, દાંતણના ચીરિયા કરી અને ચીરિયાનો ઘા કરું, ચતા પડે તો જીવવું ને બઠા પડે તેથી મરી જવું છે.
હે કે બઠા દાંતણ પડે તેથી મરી જાવું, ચતા પડે ત્યાં સુધી જીવવું. અને ઇતિહાસ સાક્ષી પૂરે છે કે સાડા ચાર મહિના ચતા પડ્યા દાંતણ સાહેબ. એનો દીકરો આ જોગીદાસ કુમાર સાહેબ એ આવ્યો રાતે, આવીને કીધું કે મારે ભાવનગર મહારાજને ત્યાં કુંવર ગુજરી ગયા, ખરખરે જાવું બાપુ. આદો કુમાર કે તારે ખરખર જાવું? એનો બાપ કેતો કે હા પકડી લે હો તને. ભાવનગર મહારાજની ચોકીઓ મુકાઈ ગઈ તને પકડવા માટે બાપ. તો કે બાપુ મારી ફિકર કરવામાં, હું તમારો દીકરો છું, મને જવા દ્યો. પણ પણ કુંવર ગુજરી ગયા છે, મારાથી રહેવાતું નથી, મારે ખરખરે બાપુ પાસે જવું જ પડશે. પણ કેમ જાય? તો કે એવું મારી રીતે જાય, તમે ચિંતા કરો, રજા દ્યો મને બસ. જા બેટા સંભાળીને જાયજે. એટલે નીકળ્યો રાતે. પછી ટોળે ટોળા આવે ને ખરખરે ગામડાઓમાંથી ટોળા ફાળિયા ઓઢીને, એમાં ફાળી ઓઢીને ઘડીક આ ટોળામાં વયો જાય, વળી થોડોક બે પાંચ કિલોમીટર હાલીને આ ટોળામાં વયો જાય, માથે ફાળી ઓઢેલી કોઈ ઓળખે નહીં. દરબાર ગઢ સુધી પૂગી ગયો સાહેબ. આમ નામ મેઘાણી લખે છે, દરબાર ગઢ સુધી. અને લોકી કરતા કરતા એ જે જોગીદાસ ખુમાણ હતું એ ટોળું આવ્યું, એ ટોળું આવ્યું એટલે જે ડાયરો બધા બેઠો હતો એમાં ભાવનગર બાપુ બેઠા હતા. બીજા માણસો આવે ખરખરે અને માણસો છાના રાખતા હતા, પણ આ તો ખુદ ભાવનગર મહારાજ ઊભા થઈ ગયા સાહેબ. એટલે માણસો વિચારવા પડ્યા કોણ કિંમતી માણસ એવું આવ્યું કે આજ બાપુ પોતે છાના રાખવા ઊભા થઈ ગયા. એટલે હાથમાં પાણીની લોટો પાણીનો લોટો લઈ આગળ હાલી અને બધાને માથે હાથ મૂકતા મૂકતા કે બાપા છાના રહ્યો, દીકરાની આયુષ જ એટલી છે, પછી એમાં શું થાય, આયુષ બાપા એટલી છે. હા છાના રહ્યો છાના રહ્યો. જોગીદાસ ખુમાણનો વારો આવ્યો ને, જોજો એને તો ફારી ઓઢ્યું માથે વારો આવ્યો ને, એટલે માથે હાથ મૂકીને અઢારે પાદરનો ધણી હું કેસ ખબર હે મહારાજ, ભાવનગર મહારાજા, બાપ જોગા છાનો રે, જોગો કીધું હોય, બાપ જોગા છાનો રે, કુંવરની આયુષ જ એટલી છે. અને ફાળિયું ઊંચું કરીને જોગીદાસ ખુમાણ બોલ્યો, બાપુ ઓળખી ગયા આ દુશ્મનાવટ? વિચાર તો કરો સાહેબ, ખાનદાની તો જુઓ. બાપુ તમે મને ઓળખી ગયા? તો કે પાંચસો પડકારામાં તારા પડકારાને ઓળખી શકતો હોઉં તો તારા રુદનને ન ઓળખી શકું, તારી વેદનાને ન ઓળખી શકું? પણ ડરીશમાં તારો વાળ વાંકો નહીં થાય. કે બાપુ ડરવાની બીક હોત તો હું આવત જ નહીં આવી. અને નીકળ્યો પાછો બજારમાં વાયુ આમ ખોરડા પર ચડી ચડી જોગીદાસ જતીના દર્શન કરે એમ જોગીદાસ ખુમાણ બારવટિયાના દુખડા લઈ લઈ અને બાયુ દર્શન કરતી હતું અને નીકળી ગયો, પાછો ડુંગરમાં વયો ગયો. થોડોક ટાઈમ થયો સાહેબ, થોડોક ટાઈમ તા માણસે આવીને સમાચાર આપ્યા કે શું સમાચાર આપ્યા ખબર? કે ભાવનગર મહારાજે કેવરાયું છે જોગીદાસ ખુમાણ તમારા બાપુ ગુજરી ગયા છે, હાદો ખુમાણ. અને ભાવનગર મહારાજે કેવરાયું છે આજે આજે જ ગુજરી ગયા છે, તમે તમારી રીતે આવી જાજો.
સમય જેવો મળે ત્યારે કે ભલે, પણ બાપુએ કહેવરાવ્યું છે કે જોગીદાસ ખુમાણ ડુંગરામાં જ્યાં રખડતો હોય ત્યાં એને કહી દેજો કે ઉત્તર કિરાના દિવસે હાદા ખુમાણના ઉત્તર કિરાના દિવસે આવી જાય તો હું અહીંયા આવું છું, એટલે સમાધાન કરી નાખું કે સાવજ જોયું કે કુંડલા જોઈ મારે ખપે નહીં હો, એટલું કરજો. એટલે માણસ આવ્યો કેવા જોગીદાસ ખુમાણને કે આમ બાપુ આવવાના છે ઉત્તર કિરાને દિવસે, ભલે કે અમે આવશું બે ભાઈ, હું ભાણ ખુમાણ બે આવશું. એમાં એક દી, બે દી, પાંચ દી, પંદર દી ઉત્તર ક્રિયાનો દિવસ આવ્યો અને બે ઘોડે સવાર આમ ડુંગરમાંથી આમ હાલ્યા આવે. આવી અને ચોરે આવીને ડાયરો બેઠો તો ત્યાં ઘોડા ઉભા રાખ્યા કે ક્યાં છે ભાવનગર મહારાજ, આવ્યા છે કે નહીં, ક્યાં છે? એક માણસે આવીને વડીલ કુટુંબને કીધું આવ્યા છે જોગીદાસભાઈ, બાપુ આવ્યા છે. ક્યાં છે? કે નાવલી નદીમાં તમારા પિતાનું શ્રાદ્ધ કરાવવા ગયા છે. હે કે તમારા પિતાનું શ્રાદ્ધ કરાવવા ગયા છે? શું વાત છે? તો કે હા, અઢારે પાદરનો ધણી, તો કે હા, એ તમારા પાપનું શ્રાદ્ધ કરાવવા ગયા છે. અને પોતાના નાના ભાઈ ભાણ ખુમાણ સામે જોઈને જોગીદાસ ખુમાણે એટલું કીધું કે ભાણ, આનું નામ ખાનદાની કહેવાય ગોહિલ કુળની, આનું નામ ખાનદાની કહેવાય ભાવનગરની, કે તારો મારો બાપ મર્યો છે અને અઢારે પાદરનો ધણી હરાવા બેઠો છે આજ. અને નાવલી નદીને કાંઠે આવી અને આમ દ્રષ્ટિ કરી અને જોગીદાસ ખુમાણે પડકાર કર્યો કે બાપુ હવે આમ થઈ ગયું હો, હવે હદ થઈ ગઈ. અને આમ જોયું માથે વાળ ઉતરાવેલા ભાવનગર મહારાજ સાહેબે. આમ જોયું જોગીદાસ હું આમ થઈ ગઈ, જેનો દીકરો ડુંગરમાં રખડતો હોય અને જેનો બાપ મૃત્યુ પામે એનું શ્રાદ્ધ ભાવનગર મહારાજ ન કરે તો કોણ કરે સાહેબ? મારી ફરજ છે, મારે કરવી જોઈએ. આ ખાનદાની એટલે આપણે ત્યાં કીધું છે એ જીતન ધરા સોરઠ બલી અમની રતન પાક તાયાવા, રતન પાક તાયાવા, ધન્ય ધરા સોરઠ બલી અમની રતન પાક તાયાવા, રતન પાક તાયાવા. ક્યા વાત! હવે ગોર કરો ભાઈ, જેને ગોર કરવી ગોર કરો કરો. હા, ધરતી સોરઠની મારી જગ જુડી, એમાં ગરવો ગઢ ગિરનાર, પણ સોરઠ સોરઠ ને ધરતી સોરઠની જગ જૂની અને અમારો ગઢ જૂનો ગિરનાર, પણ આવજણા આવજણા હિંજળ પીએ એ એના નમના નરને ના.
બ્રિજ કી સબ બાલા રૂપ રસાલા કરી બેહાલા બનબાલા, જાગી તન જ્વાલા વિપત વિશાલા દીન દયાલા નંદલાલા. આયે નહીં આલા કૃષ્ણ ગોપાલા બંસીવાલા વનવારી, કાનડ સુખકારી મિત્ર મુરારી ગયે બિસારી ગિરધારી, અમને ગયે બિસારી ગિરધારી. પણ જડિયો જડિયો જંગલમાં વસે અને ઘોડાવનો દાતાર, પણ જડિયો જડિયો જ રે જડિયો જંગલમાં વસે અને ઘોડાવનો દાતાર, પણ તૃષો તૃષો રાવણ જામને એ એને હાકી દીધો હાલા. પણ તૃષો રાવણ જામને એ એને હાકી દીધો હાલા. રાવણ સરીખો રાજ્યો પ્રગટ મેરુ પ્રમાણ, હાલાજી તારા હાલાજી તારા હાલાજી તારા હાથ વખાણું પટી તારા પગલા, હાલાજી તારા હાથ વખાણું પટી તારા પગલા વખાણું, હાલાજીના હાથ પટી તારા પગલા વખાણું.
આદેશ બાબુ. મોહન કી માયા જાલ હિલાયા, ગોકુળ આયા યમુના જામ, જસોદા કે જાયા માખન ખાયા, તેનું ચરાયા, ખૂબ ખેલ મચાયા, ગિરી ઉઠાયા, રાસ રચાયા બનવારી. કાનર સુખકારી મિત્ર મુરારી ગયે બિસારી ગિરધારી, એને ગયે બિસારી ગિરધારી, અમને ગયે બિસારી ગિરધારી. પણ રૂડી રડિયામણી, રૂડી રે, રૂડી રડિયામણી અને હરિયાળી વરી હે તાર. પણ ચારણ ચારણ ઘર નથી છોડવી, એ તારા પશુને પાછા વાળ. ચારણ ઘર નથી છોડવી, એ તારા પશુને પાછા વાળ. રાવણ સરખો રાજ્યો પ્રગટ મેરુ પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, તારા પગલા વખાણું, હાલાજી તારા હાથ વખાણું, પટ્ટી તારા પગલા વખાણું, હાલાજી તારા હાથ વખાણું.